આપણે ગાયું કના હતા તો નાસ્તો આવી ગયો. ગ્લાસ સિવાય તમે પાણી ના તો મિત્રો બધી ગાયું બેસી ગઈ છે ધરાઈને ઉપર આવશો. આ બગલા છે ને, ગાયું રાખવી તો બધું થાય, આવું તો પડે જ. જય ઠાકર મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જ હશો. અને આપણી ગાયું આપણે વાડીએ લઈને આવ્યા. જો કે બધી મેં હવારના ચરે. જો આપણે ગાયું કના હતા તો નાસ્તો આવી ગયો છે. આ તીખા મીઠા, પછી આ બિસ્કીટ, પછી આ ટોસ્ટ ને ખા ઓલી મસાલા સિંગ, પછી આ ભાખરવાડી અને આ પાણીની બોટલ છે ને, પાણી તો હે પણ તોય હર્ષદભાઈ ગ્લાસ લઈને આવ્યો.
મસાલા સિંગ. ભાખરવાડી.
ગ્લાસ સિવાય તમે પાણી ના પીએ.
એ જાઓ જાઓ મારા ભાઈ, આમાં પ્યોર ગાયનું દૂધ છે.
એમ હે?
દૂધ પીવા માટે ગ્લાસ લઈને આવ્યા છીએ.
ગ્લાસ સિવાય તમે પાણી ના પીએ. મેં કીધું પાણી પીવા.
હા હા, ગરમા ગરમ છે.
જો દૂધ ભરાઈ ગયું.
હાલો બધા નાસ્તો કરવા કા.
તો આપણે નાસ્તો કરીએ પછી વાત કરીએ. મિત્રો હવે આપણે આવી ગયા. કેવી મસ્ત બધી ચરે હતી, ધરાઈને બેસી ગયું. જો દેખાણ્યું. હવે થોડીક વારની અંદર જ હવે આપણે પાણી ઉપર લઈ જશું. તો હવે મિત્રો બધી ગાયો બેસી ગઈ છે ધરાઈને. તો હવે આપણે પાણી પાઈ આવે ને પછી બેહાડીએ સાઈને. ચાલો એક બોલા ઉપર આવશો. હલે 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 હલે. મિત્રો આપણું આ રાપર હેલીપેડ છે, એમાંથી જાય હો. મિત્રો આપણે
ગરમી કેવી છે?
એવું અરે
આવશો કોઈ દી ગયું ચરો? કેમ?
ગાયું રાખવી તો બધું થાય, આવું તો પડે જ.
મોટેથી બોલો ને જરા.
ગાયું રાખવી તો બધું થાય, આવું તો પડે જ આળવા.
કેમ?
ગાયું રાખવી તો અઘરું જ છે ને.
એમ તો
હેલું લાગતું હોય તો કરી આવો જાઓ.
રાખો છો ભાઈ?
ના, અમે નહીં રાખતા, બીજા રાખીએ.
તો તમે શું કરો અહીંયા?
અમે ખાલી આડવા જ આવીએ.
ગોવાતી લાગો.
હવે.
ભણવા ભણવા નથી?
ના, કાંઈ નહીં.
તો?
રખડવાનું.
ખરેખર?
ખરેખર.
ભણશે કોણ?
કોઈ નહીં.
કેમ?
ભણવાનું થોડું કોઈ.
ભણવાનું છે, ખાલી વ્લોગ ઉતારવાની, ગાય ઉતારવાની છે.
લોગ ઉતારવાની, ગાય ચરવાની.
પરીક્ષા નથી?
પરીક્ષા પૂરી થઈ ગઈ.
બસ?
બસ.
હવે?
હવે થોડાક ટાઈમની અંદર વેકેશન કરશે.
શેનું?
ઉનાળાનું, પરીક્ષાનું.
ઉનાળામાં ભણવા જવાનું હોય ને, અમારા દીકરા ઉનાળાની ગરમીના ખાલી ખોટા રખડવા હાટું થઈને રજા કા?
હો.
નિહારું વાળાને કાંઈ ખબર નહીં પડતી.
એ રજા રાખવા દો, રજા રાખવા દો.
કેમ?
મારી નાખશો.
ના ના, ભણવું તો પડે ને. ઇંગ્લિશ આવડે?
પણ હે?
ઇંગ્લિશ આવડે, ઇંગ્લિશ?
ના, જરાય નહીં આવડતું.
તો શું આવડે? ગુજરાતી?
ગુજરાતી.
ગુજરાતીમાં ફાફા પડે.
ગુજરાતી આવડે.
ગુજરાતીમાં મારે ફાફા પડે.
બોલો, શું કામ હતું?
શું છે તમારા હાથમાં?
એ ગમે એ તમારે બોલવાનું કોણ હે?
A few moments later.
હા, બતાવી તો ખરો પણ બધાને હું બનાવ્યું ઈ.
મને કઈ ખબર નહીં, અઠે અઠે કાંઈ.
ક્યાં હરખું બધા? વાહ મળદ વાહ, શેમાંથી બનાવ્યું?
આ હતું આ ઝાર ને મોવડીની અંદર ઓલું આવે ને આ ડોકા જેવું, દબા પોચું પોચું.
ડોકો. હા.
થર્મોકોલ જેવું ઈ છે. અને આ ઝારના ઓલા છે, આ ઓલી ઝારના રાડા, ઈ સિલકા જેવા ઈ, અને આ લીમડાના ડાર.
રાડા. વાહ, ખંપારી બનાવી નાખી દંતારી. શું છે આનો ઉપયોગ શું કરી આવ્યો તું?
કઈ નહીં, ફેંકી દેવાનું.
બસ સિંગાનો ચોરો ભરવા થાય કા?
આપણે જમવા ગયા હતા, જમીને ફરી આપણે આવી ગયા છીએ વાડીએ. અને આપ જો કેવી બધી બેઠી. આ બગલા છે ને એ તેડાવીને રહો. અને હમણાં આપણે ઊભી કરી દઈએ, બાકી છે પછી રાતે ભૂખી રહેશે તો નીણ નાખવી પડશે, એટલે ઊભી કરી દઈએ. કેવા બગલા છે ઈતેડા ખાઈ રહ્યા જો.
ઓ ભૈયા જી, આપકા નામ ક્યાં હૈ?
તીર્થભાઈ.
તીર્થભાઈ. તો હવે આપણા યુટ્યુબ ફેમિલી બધા મિત્રોને આપણે એક પ્રશ્ન પૂછવાનો છે.
બોલો.
તને પણ હું પૂછવાનો બધાને. આપણે એક વાર લાઈવની અંદર વાત થઈ હતી, તને યાદ છે?
દૂધ, આ દૂધ પીવાની?
હા.
હા.
તો શું કરવાનું છે?
હાલો કરી નાખીએ.
પોગી નહીં હગે મારે યારે.
અરે ભોગી જાઉં.
પાક્કું?
પાક્કું.
તો બધાને ચેલેન્જ ટાર્ગેટ આપ કે ભાઈ કેટલા સબસ્ક્રાઈબર થાય એટલે આપણે ચેલેન્જ વીડિયો બનાવી નાખશું. 500 રાખીએ, 500.
500 તો હાલ છે.
નક્કી?
નક્કી.
500 સબસ્ક્રાઈબર થાય એટલે ચેલેન્જ વીડિયો.
હવ.
પછી પોગી નહીં હકે મને?
પોગી જાઉં.
નક્કી?
નક્કી.
ઓકે, હાલો તો બધાને કહી દે વ્યવસ્થિત અહીં જોઈને હજી એક વખત.
જો આપણે ચેલેન્જ વીડિયો કરવાનો છે, 500 સબસ્ક્રાઈબર થશે પછી 100 કોમેન્ટ, તો આપણે ચેલેન્જ વીડિયો કરશું, બાકી રેવા દઈશું.
100 કોમેન્ટ, નક્કી ને?
નક્કી.
બોલીને ફરવાનું નહીં હો.
હા, ના ફરું.
હાલો તો મિત્રો, આપણે હવે જો તમારે 500 સબસ્ક્રાઈબર કરાવી દેશો અને 100 કોમેન્ટ આવશે વિડીયોની અંદર, તો નક્કી એટલે નક્કી 110% આપણે ચેલેન્જ વીડિયો બનાવશું.
હવે આપણે વાડીએથી ગાયું લઈને આવી ગયા ગૌશાળાએ, અને આ ત્રણેય ગાયું જો થાકીને બેસી ગયું, અને આ જો કુંજ ધાવેરી. અને આજના વ્લોગને કાંઈ ના કાંઈ હશે નહીં કામ, તો આજના વ્લોગને અહીંયા સુધી રાખશું. તમને મારો નાનકડો વ્લોગ કેવો લાગ્યો જરૂર કોમેન્ટ કરીને જણાવજો.
Bye bye, tata.